માતાજી, જય દ્વારકાધીશ. વગર દલાલીએ મગવી લ્યો તમે પડદી, તમારી માટે પડદી લઈને આપણે આવી ગયા છીએ. પડદી પહેલાં તમે જોઈ લ્યો કેવી પડદી છે ભાઈ, ફૂલ કડક હો ભાઈ. પડદીમાં કાંઈ ના કહેવું પડે, તમે જોઈ શકો પડદી. મશીન છે ભાઈ આ. પડદીની સાઈઝ છે આઠ પાંચ બાર હો, નવ પાંચ બારમાંય મળી જાય જોતી હોય તો. અને મોટી સાઈઝ છે સાત નવ પંદર, એ મળી જાય મોટું બેલું. જે કોઈને જોતું હોય આ નંબર ઉપર કોન્ટેક કરી વાતચીત કરી ભાવતાલને બધું પૂછી શકો. ખાંડનો ભાવ આપણે અહીં રાખેલો ભરાઈ સાથેનો સત્તર રૂપિયા આ પડદીનો અત્યારે તમે જે જોવો ને એ. અને મોટી સાઈઝમાં છવ્વીસ રૂપિયા ભરાઈ સાથે, જે કોઈને જોઈને હો. નવા હોય તો આઈડીને ફોલો શેર જરૂરથી કરતા જજો, જેથી કરીને નવા નવા વીડિયો તમને મળતા રહીએ મારા વાલા. હાલો, જય માતાજી.